એટલે આ પૈસા નહીં, પૈસાનો મેળ કરવો પડશે. હવે ચેક જવું પડશે પૈસા લેવા. લે, આ પૈસા કોણ આલશે? હા, શિવપાન તો જવા દો, શિવપાન તો.
આવો આવો બાબુ, આવો. શું કોઈ કામ પડી ભાઈ?
ઓવે શિવપા.
શું કામ પડી ભાઈ, બોલો.
શિવપા, ઉછીતા પૈસા જોતા હતા.
ઉસીના પૈસા તો મારા જોડે હે નહીં. આ જો ને મારું ઘર ચેવું હોય, હજુ મારા ઘર બનાવવાના, મારા જ બીજા જોડે પૈસા લેવાના ઉસીના.
હારું હેડો.
પાણી બોણી નહીં પીવું?
ના ના, ચાલ. આહા, આ તો જબરું થયું. હવે મારે હવે કોના ઘરે જવું? હા, કાકુ ભલા ઘરે જવા દો, હેડજો. શું કરો હો કાકુ ભા?
આવો આવો બાબા, કેમ આયા બોલો?
એટલે ઉછીતા પૈસા લેવા હતા.
મારે જ ઘર વેરો ભરવા જવું હોય ને મારા જોડે પૈસા નહીં. આ છેલ્લા ઈરા ઘર વેરા ભરવા જવું હોય.
આલે હવે તો સારું હતું બધું.
મારા જોડે જ નહીં યાર, નકર આલુ નહીં.
હવે મારે કોના જોડે જવું? હા, લાલપા હે, એમના ઘરે જવું પડશે. હેડજો જલ્દી લાલપા. અલ્યા, લાલપા હાલશે કે નહીં હાલે? મારે હવે કોક તો કરવું પડશે. લાલપા નહીં હાલે તો. હવે લાલપાનું ઘર તો આવી ગયું જ છે. હેડજો હવે લાલપા જોડે. અલે, આ લાલપા બોર જ આ દે. લાલપા બોર તો ખુલ્લો, જોતા દે છે. લાલપા હોય તો જ્યાં કે. લાલપા, આ લાલપા, લાલપા, હું કરો અંદર?
બોલો બાપા, આવો આવો. શું કામ હતું?
સારું કર્યું તમે આટલા બધી જ્યાં, હું તમારા ઘરે જ જાતો તો હમણે.
શું કામ હતું?
અરે, આ ઉછીતા પૈસા લેવા હતા.
ઉસીના પૈસા લો.
તમે 2 દિવસ મેં પાછા મળી જાય.
વાહ, આપણે પીવાનો તો મેં થઈ ગયો ને. લાલભાઈ પૈસા લ્યા, બીજા તો બધા મતલબી હતા. હેડો એમને છોડો, આપણે તો હેડો પીવા. અલે પુરાજી, ચકા જો, આ આવડા મોટા બી દેખાતા નહીં તમે યાર.
મારે
ગાડી જો ડાયરેક્ટ.
અરે યાર, મારે બધા હું થોડો વિચારમાં પડ્યો તો.
આપણે હવે પીવાનું નહીં કરવાનું, પીવાનું.
હા, હેડો તો ને. હેડો.
હેડો તાર.
વાહ મારું ફતેપુરા, વાહ મારું ફતેપુરા, વાહ.